લો.
હારું હેડો, તમારા જમાઈને વાત કરું હો. એ હારું.
લો.
ભાવેશ.
હા.
મારા માસીનો સોરીને હગું કરવાનું હોય ને, તે કંપનીમાં નોકરી કરે હે. કોઈને લાયક કોઈ છોકરું મળતો જ નહીં. તમારા ધ્યાનમાં હોય તો કહેજો ને.
ધ્યાનમાં શું હોય, આપણા કાકાનો છોકરો તો હ.
એ હારો હો ના ભાઈ?
હારો જ છે ને તારો. લે.
પણ કાકાને ફોન કરતા પહેલા એક ચોખવટ કરજો.
કઈ?
એ હે ને નોકરી જાય હે, એટલે એને ખાવાનું બનાવતા નહીં આવડતું.
બરાબર.
એટલે એ ખાવાનું નહીં બનાવે.
બરાબર, કશો વાંધો નહીં.
અને આખો દાડો ખુરશી પર બેહ, એટલે એનો કેળોય દુખી, એટલે કચરા પોતું નહીં કરે. એ બધી ચોખવટ કરજો.
કશો વાંધો નહીં. થઈ જાય. બીજું?
બીજું તો એને કપડાં ધોતાય નહીં આવડતા. જેમ કે એને કોઈ કપડાં ધોરાવતું જ નહીં ને આખો દાડો નોકરી જાય એટલે કશું કોઈ કામ કરાવતું જ નહીં ઘરનું.
<laughs> એ સારું કર્યું, ખાઈ તો લે હે ને જાતે.
એટલે જ ને.
ના ના કરી ના માટે આપણે બધી સગવડ હે, ચિંતા ના કરતો. બીજું હતું કે બીજું?
બીજું એને એક બંગલો જોવો એ શહેરમાં. અને અત્યારે એક્ટિવા લઈને તો જાય જ છે.
બરાબર.
એટલે એને એક ગાડી એ જોવો.
એ વાત સાચી કરી. બીજું?
એ બધી ચોખવટ પાડજો, બીજું કોઈ નહીં.
હા.
એ બધી ચોખવટ કરજો હો પાછા.
અરે બધું અભી હાલ હું ફોન કરું.
હા, કરો.
હા હા. હલો, જય માતાજી કાકા. હા, આપડે ભૈલા ચોય ગોઠવ્યું કે નહીં? નહીં ગોઠવ્યું એમ ને? હા, તો હું એમ કહેતો હતો કે મારે માસી હાવની સોડી એટલે મારે હાડી હે, તો એનું ગોઠવી નાખીએ. હા, કોઈને ખાલી એક ચોખવટ કરવા નથી કે એ સોડી હે ને નોકરી જાય, બરાબર? નોકરી જાય ને? હા, તે નોકરી જાય ને એટલે એના ઘરના કોઈ કામ આવડતા નહીં, કચરા પોતું કોઈ વસ્તુ એને આવડતું નહીં, બરાબર? તો એ ઘરના કામ નહીં કરે, બરાબર ને?
બરાબર.
હા, ઘરના કામ નહીં કરે ખાલી. હા, અને હા, બીજું તો એના રોધતાય નહીં આવડતું. ચમ કે એને એના ઘેર કોઈ, એને એના બાપાના ઘેર કોઈ દાડો રોધ્યું જ નહીં. ચમ કે એને સિસ્ટમ જ છે કે નોકરી જ કરી એને પહેલેથી, ભણી સીધી નોકરી જ લાગી જતી કે બહુ બહુ ઊંચો પગાર લાગે મને. ઓવે ઓવે. અને બીજું એ હતું કે એના ખાલી એક ઈચ્છા હતી કે સિટીમાં બંગલો જોવો એક, અને બીજું કોક એ એના ઘેર હતી ને એટલે એક્ટિવા ઉપર જતી હતી. આપણા ઘેર હવે આવે ને તો એમ કે અમે હવે હું ગાડીમાં જઈ, એના માટે મને એક ગાડી લઈ આવજો. પણ આપણે એ બાબતની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. એ તો કહેતી હું લુગડા નહીં ધોઉં એવું કહેતી હતી. મેં કીધું કોઈ ચિંતા નહીં, ચલો આપણે બધી વસ્તુ મોની, બરાબર? પણ આપણે જો હવે હું કહું, એને જે કીધું ને આપણે ચિંતા કરવાની જરૂર નહીં. અને જો એમ કે એના ઘરના કામ નહીં ફાવતા તો આપણે એનો જે પગાર આવે ને એ પગાર લઈને આવશે, એ આપણે નોકરોને આપી દઈએ, આપણે નોકરી એક રાખી દઈએ, બરાબર ને? હા. અને બીજું એ હતું કે એને લુગડો ધોતા નહીં આવડતો, તે તો એને બાપાને કહી દે કે વોશિંગ મશીન આપજો, તો એ તો નહીં આલે એટલું. એને છોડી ચમ નહીં વાલી હોય ને તાર પછી. હા, અને એક સિટીમાં બંગલો જોવો.
એટલે એ આવી રીતે વાત ના કરે, તમે તો વાત કરતા આવડે કે નહીં?
હા. તો તને કેવી રીતે વાત કરું કે?
એટલો તો એનો પગાર નહીં એટલું બધું તમે બોલો.
પણ પગાર ના હોય ને એટલો બધો, તો આપણે એટલી બધી ડિમાન્ડો ના કરાય.
એટલે આ પણ એ તો નોકરી કરવા એટલો.
એ નોકરી કરે તો કોઈ 10-10 લાખ તો પગાર નહીં ને એનો.
અરે તો અમારે પણ તમારા કાકા ઘેર પગ નહીં.
તારા કાકાને ઘેર નહીં કરું ને, અમારે તમારી જોતી નહીં, તારી ને તારી હાથ પેઢીની નહીં જોતી અમારે.
મર્યાદા તમને છે કે પેઢી વિખેરી નાખે.
જો ને, આ એક જ પેઢી વિખેરી નાખવાની વાત કરો ને હું બીજી લાય કે. વાહ ભાઈ વાહ, નહીં જોતી.